તો આ તરફ Mahisagar જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. મહીસાગરના અલગ અલગ તાલુકામાં વાતાવરણ બદલાયું છે. સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું. માવઠાની આગાહી વચ્ચે આ વાદળછાયું વાતાવરણ ચિંતા વધારી રહ્યું છે ખેડૂતોની. સંવાદદાતા ભદ્રપાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભદ્રપાલ, હવામાન વિભાગે આગાહી કરી હતી, શું તે પ્રમાણેનું જ વાતાવરણ ત્યાં સર્જાઈ રહ્યું છે?
જી બિલકુલ દીક્ષિતા, ખાસ કરીને વાત કરીએ તો જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને લઈને Mahisagar જિલ્લાના અનેક તાલુકાઓમાં વહેલી સવારથી લઈને વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો લુણાવાડા તાલુકા, ખાનપુર તાલુકા તેમજ વીરપુર તાલુકાની અંદર વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને આછા ધુમ્મસ સાથે વાતાવરણમાં આકાશમાં વાદળો ખૂબ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો આવા જે કમોસમી વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેની વચ્ચે જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન જવાની ભીતિ છે તે હાલ જોવા મળી રહી છે. જે રીતનું વાતાવરણ સર્જાયું છે જેને જોતા તો હાલ ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતાનું મોજું છે તે ફરી વળ્યું છે. જી.
બિલકુલ, આભાર ભદ્રપાલ સમગ્ર વિગત બદલ.